જય Mahadev. આ એવી જગ્યા છે જ્યાં આગળ 12 જ્યોતિર્લિંગના દર્શન કરવામાં આવે છે અને અલગ અલગ જ્યોતિર્લિંગ આવેલા છે. તો આવો આપણે એના તમને દર્શન કરાવું. તો મારી સાથે જોડાવો અને હું તમને બતાવું ક્યાં આવેલું છે આ જગ્યા. આ જગ્યા ડાકોરમાં આવેલી છે. શ્રી મંગલ સેવા ધામ ડાકોરમાં રણછોડરાય મંદિરથી 200 મીટરના અંતરે આવેલું છે. આ જગ્યા રોડની નજીક જ આવેલી છે. આપને આના દર્શનીય સ્થળ છે, સેવા અને ધર્મશાળા છે ત્યાં આગળ. તો આપને સૌપ્રથમ શ્રી નંદેશ કેશવરજીના દર્શન કરી લઈએ. ત્યાં આગળ સામે પ્રતિમા આવેલી છે મોટી. તો આપણે મંદિરમાં પ્રવેશ કરીશું. મુખમાંથી જવાનું રહેશે ત્યાં સામેથી. ત્યાં ઉપર જઈશું એટલે અલગ અલગ શિવલિંગ આવેલા છે. રામેશ્વર છે, ત્રંબકેશ્વર છે, અલગ અલગ જ્યોતિર્લિંગ છે અને તેના દર્શન કરીએ આપણે. બારે બાર જ્યોતિર્લિંગ છે ત્યાં. આ છે રામેશ્વર. આ છે કૈલાસપતિ, દેવના દેવ Mahadev આપણા. ઓમ નમઃ શિવાય ત્યાં આગળ પથ્થરથી દોરેલું છે, એ પણ તમે જોઈ શકો છો. ચાલો આપણે નીચે જઈએ સાપના મુખમાંથી. ત્યાં નીચે પગથિયાં ઉતરીને નીચે જવાનું રહેશે. ત્યાં આગળ વિષ્ણુ ભગવાન અને લક્ષ્મી માતાજી છે. ત્યાં પ્રતિમા ખૂબ સરસ પ્રતિમા છે. શેષનાગ તેમના માથા ઉપર આવેલો છે.
ત્યાં સામે પણ પ્રતિમા આવેલી છે. હાલો આપણે મંદિરમાંથી બહાર નીકળીએ અને સામે બીજું મંદિર આવેલું છે, તેના દર્શન કરીએ. જો આપણે મુખમાંથી પાછા બહાર નીકળી ગયા, ત્યાં સામે જઈશું, ત્યાં આગળ પ્રતિમા આવેલી છે અનેક અનેક હનુમાનજીની છે, આ બાજુ ગણેશ ભગવાનની છે. મંદિરમાં અનેક દેવી દેવતાની પ્રતિમા આવેલી છે, તેના દર્શન કરીશું.